ઇસરોએ તેના સૌથી ભારે સંચાર ઉપગ્રહ સીએમએસ જીરો ત્રણને સફળતાપૂર્વક પૃથ્વીની નિર્ધારિત ભ્રમણકક્ષામાં સ્થાપિત કર્યો. ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થાએ તાજેતરમાં સંચાર ઉપગ્રહ સીએમએસ જીરો ત્રણને યોજના અનુસાર કક્ષામાં સફળતાપૂર્વક સ્થાપિત કર્યો, જે ભારતીય નૌકાદળ માટે સૌથી ભારે ઉપગ્રહ છે. આ પ્રક્ષેપણ તારીખ બે નવેમ્બર બે હજાર પચીસના રોજ આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા સ્થિત સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્રમાંથી લવ્યમ ત્રણ એમ ફાઇવ રોકેટ દ્વારા સાંજે પાંચ વાગ્યા છ મિનિટે કરવામાં આવ્યું, જેમાં ઉપગ્રહનું વજન લગભગ ચાર હજાર ચારસો દસ કિલોગ્રામ છે. આ ઉપગ્રહને જીઓસિંક્રોનસ ટ્રાન્સફર કક્ષામાં સ્થાપિત કરી આઈએસઆરઓએ તેની સફળ અલગ કરવાની જાહેરાત કરી, જે ભારતની અંતરિક્ષ ક્ષમતાને વધુ મજબૂત બનાવવાનું પ્રતીક છે. આ ઉપગ્રહ, જે જીએસએટી સેવન આર તરીકે પણ ઓળખાય છે, ભારતીય નૌકાદળના જૂના જીએસએટી સેવન ઉપગ્રહનું સ્થાન લેશે, જે બે હજાર તેરમાં પ્રક્ષેપિત થયો હતો ને હવે જૂથો થઈ ગયો છે. આ ઉપગ્રહમાં મલ્ટીબેન્ડ ટ્રાન્સપોન્ડર્સનો સમાવેશ છે, જે નૌકાદળના જહાજો, વિમાનો, પંડીઓ અને કમાન્ડ કેન્દ્રો વચ્ચે અવાજ, ડેટા અને વિડિયો સંચારને સુરક્ષિત રીતે સમર્થન આપશે. આ મિશન ભારતના આત્મનિર્ભર અંતરિક્ષ કાર્યક્રમનું પરિણામ છે, જે ભારતીય મહાસાગર વિસ્તારમાં નૌકાદળની ક્ષમતાને વધારશે ને સમુદ્રી હિતોનું રક્ષણ કરશે. વિજ્ઞાન અને તકનીકી મંત્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહે આ પ્રક્ષેપણને બાહુબલી તરીકે રોકેટની સફળતા તરીકે યોગ્ય ગણાવી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સમર્થનને કારણે આઈએસઆરઓની સતત સફળતા માટે આભાર માન્યો. આ મિશન પછી ઉપગ્રહને પોતાની કક્ષામાં સ્થાપિત કરી નૌકાદળની જરૂરિયાત પર પૂરી કરવામાં આવશે, જે ભારતીય અંતરિક્ષ ક્ષેત્રે આગળ વધવાનું પગલું છે. આવા પ્રયાસોથી દેશની સંરક્ષણ અને સંચાર વ્યવસ્થા વધુ મજબૂત થશે, જે ભવિષ્યના મિશનો માટે પ્રેરણા આપશે.